મોટા પોલીસમેન બની ગયા બધાય. રામ રામ ડાયરાને, કેમ છો મિત્રો? આ છે આપણો પહેલો વ્લોગ અને જોઈ લો કેમેરા લેવલ કેટલું વધી ગયું. તો આ છે આપણો આઈફોનનો પહેલો વ્લોગ. આ એ રીઝર હતું અને આ રીઝર ગુજરાતી થોડોક શબ્દ થઈ ગયો. આવો ક્વોલિટી હતી અને એથી વધુ ક્વોલિટી થઈ ગઈ, કેટલી સુધરી ગઈ ક્વોલિટી. આ છે આઈફોનનો આપણો પહેલો વ્લોગ અને જોઈ લો આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા, નવા કપડાં પહેર્યા. આજ પહેલો વ્લોગ છે, આજ ભાદરવી બીજ છે, આપણા ગામમાં જવાનું મેળામાં. થોડીક શરદી ઉધરા થઈ જાય એટલે અવાજમાં થોડોક ફેલ લાગતો છે, તો જલ્દી તૈયાર થઈ જઈએ અને ગામમાં જઈ. ટીપુભાઈનો ચાનો ફોન આવી ગયો, ચાહો જલ્દી આવી જા. અને આઈફોનનું રિઝલ્ટ કેવું લાગ્યું એ કોમેન્ટ કરી નાખજો. હાલો થોડોક તૈયાર બે હજી થવાનું બાકી છે, બૂટ ખાડા પહેરવાના છે પહેલી. હજી મેં તમને ઘર હરખું દેખાડ નહીં, પછી ચીડીક આપણને દેખાડશું. અત્યારે તૈયાર થઈને જલ્દી જવાનું છે મેળામાં. તો ફાઇનલી આવી ગયા રૂમમાં, આપણા કપડામાં પહેર્યા પહેરી લીધા. બીજું શું પડ્યું છે આપણી જો ઘડિયાળ, આપણા આ ચશ્મા પહેરી નથી પહેરવાના, આજ આપણે આરીએ પહેરવાના છે. આમાં આપણું આ કંઈ નહીં, આ બધું આપણું ભાઈનું છે બધું. સ્પ્રે ને એવું ચિયા પડ્યું, સ્પ્રે ને એવું લગભગ આના અંદર પડ્યું, આમાં નથી, આના અંદર પડ્યું છે. જો આ રહ્યો સ્પ્રે, શીનો હે, બોયનો હે, ગર્લનો, જી હોય આપણે લગાવવાનો હે, મફતમાં આપણે વાપરી બધું. અને એકદમ તમને બધાને આઈફોન દેખાડી દો. જો આઈફોન કેવો લાગે, મસ્ત મજાનો હે ને, દેખાય ને આઈફોન. ભાઈ નવો નવો આઈફોન લીધો હે, ખર્ચે હે જાજા. તમને કપડાં કેવા લાગે મને કોમેન્ટ કરી નાખજો. બધા કોમેન્ટમાં છપરી ન લખતા, કારણ કે આવા થોડાક મને પસંદ છે, આવા ચણક ચણક આપણે લઈ હી સીવડાવી હી, સીવડાયેલા જ પહેરી આમ જોઈ તો આપણે. અને આ કપડાં તો હું ખબર આપણે ઇસ્ત્રી ન કરી કે તમને દેખાતા જ થોડુંક ઓલા. લો બધું મૂકો જલ્દી, આ ઘડિયાળ ને ચશ્મા પહેરીને જલ્દી મેરમ જવાનું. તો સ્પ્રે બે લગાવી દઈ, ઘડિયાળ પહેરી લઈ જલ્દી, અને બીજું બૂટ ને એવું હજી ગોતવાનું. આ ચશ્મા તમને કેવા લાગે કોમેન્ટ કરજો. આ થોડોક અરીસો હે ને થોડોક ઓઈલો થઈ ગયો, તેમાં હરખું દેખાતું નહીં આ ભાઈ. અને લાઇટ થોડીક વાંહે એવી એટલે દેખાય નહીં હરખું. આપણે સાફ કરો તો ભલે. આ પેલો લોગ હે ગયા આપણને એ બધી ન ખબર પડે, આગળ જતા બધી ધ્યાન રાખશું. આના ચશ્મા કેવા લાગે એ કહો મને કોમેન્ટ કરો ભાઈ. દબંગ જેવા લાગે ને? હાલ લાગે નહીં, હાલ લાગતા ભાઈ. આ કાંટો બીજા ક્યાં હે ભાઈ, આ પીડ્યા એક એક આ હે ચશ્મા, આપણે આને ટ્રાય કરી. હા જો હવે લાગે અસલી હીરો લાગે ને હીરો. આજ ઘણું કામ આવી ગયું. આ લાઇટ ચેમ થાય ભાઈ, લાઇટ થઈ ગઈ ભૂલમાં યાર. આ બંધ કરો, બંધ કરી ભાઈ, થઈ ગયો તો જો આપણે થોડુંક મિની વ્લોગનું એક એડિટિંગ કરવાનું હતું, એ એડિટિંગ કરી નાખ્યું. હવે ફાઇનલ તૈયાર થઈ ગયા. હવે જલ્દી મેરામ જઈ. ભાઈ કહેતા જ ચાર નો તું આને ટાઈમ પાસ કરે, ચાલ જલ્દી મેરામ. હા ભાઈ જવું હું, થોડીક વાર લાગે ભાઈ. અરીસા અમે ઘડીક આઈફોન દેખાડો છો ને, જો આ આદત છે આંગરો આખો રાખવાનો, આઈફોન દેખાડવો પડે ભાઈ, આટલા બધા પૈસા ખર્ચ્યા છે. તો ફાઇનલી ખાડા આપણે આ પડ્યા હવે આ ખાડા પહેરીને જલ્દી જવા દઈ. બધું અહીંયા બહાર જ પડ્યું છે, જલ્દી પહેરી લે.
ફાઇનલી જવા દે મેળામાં. ભાદરવી બીજ નો મેળો છે, રામાપીર નો મેળો છે, તો જલ્દી જવા દે મેળામાં. ચલો, ફોન તો ભૂલી ગયો. એને થઈ ગયા ફરીને તૈયાર, કમ્પ્લીટ થઈ ગયા. અહીંયા જવા દે જલ્દીથી મેળામાં. ચાર નો કે નીકળતો નહીં. જો હવે ફાઇનલ નીકળ્યો ઘરે. આટલી વાર તો આપણે ઘરે ટાઈમ પાસ કર્યો. નવા નવા હવા વ્લોગર એટલે વાર લાગે થોડીક ભાઈ. દરવાજો બરવાજો બંધ કરી નાખો, ઢોરા કરી ન જાય. કમ્પ્લીટ થઈ ગયું છે. સરખો વિડીયો આવે કે નહીં એને ખબર પડે છે. વાહેલા કેમેરા થોડોક ઓછો ફાવે ભાઈ. તો હું એ ખબર જો આ આપણે આવા બૂટ પહેર્યા છે અને જો લો આવામાં આપણે હાલીને જવાનું. અમારે તો આવીને તરત બગડી જાય બધું. કેટલો કીચડ છે આ સાઈડ જો, બધી સાઈડ કીચડ કીચડ ભાઈ, કીચડ કામ. આયોથી ધોધમાર વરસાદ યાદ હે ને તમને? હવે કાઠું આપણે આવીને જો અહીંયા લગભગ પગ બગડશે જ. અને અક્ષય વહી ગયો મેળામાં, આપણે જવાનું હાલે ને એકલાના. એક બીજો ભાઈબંધ થઈને આપણે લઈને જવાનું છે. એને ઘણી મેળાનું ઉતાવળ હતી અક્ષયને. અહીંયા જઈને બત્તા બત્તા જલ્દી પહોંચી જઈ. આમાં પગ બગડવા નહીં, બૂટ હારા હે. માન માન આપણે થોડાક નીચે દેખાય કે નહીં તો દેખાડું. જો ફાઇનલી આપણે હજી રોડ ઉપર પહોંચ્યા ને જો વાદળ મસ્ત મજાના થઈ ગયા છે, વરસાદ આવશે એવું દેખાય છે લગભગ. ફાઇનલી હવે આપણે રોડ ઉપર હાલતા થઈ ગયા છે. આપણને કોઈ લેવા ના આવતું. આપણે હાઈફાઈ માણસો રહ્યા બહુ. ગાડી બાડીમાં બાઇકમાં પણ હું બેહતો નહીં. એકલા એકલા આપણે હાલે જતા તો આપણને સાથે મળી ગયો છે આપણા છોટા ભાઈનો. તો જલ્દી જવા દઈ મેરામાં. સબસ્ક્રાઈબર ને ગામના માણસો છે, જોઈ લો અત્યારમાં કુરિયર લઈને આવ્યા અહીં. બાકી તમે બી લાગો બાકી હોય ખતરનાક નહીં, એ બી નથી લાગતા. આપણો ફોન હારો, આપણો ફોનનો કેમેરો હારો, તમને બધાને ખબર નથી, કહી દઉં. પેલો વ્લોગ છે, તમને આખું ગામનું ટૂર દેખાડી દઉં. અહીં જો આપણા અમારા ગામનું આ બસ સ્ટેશન છે, દેખાડું ભૂલી ગયો ભાઈ. હવે અહીં જો તમને તલાઈને બધું દેખાડવાનું મારો વિચાર છે, એટલે હાલો જ જાઉં. બાઇકમાં બે ત્રણ બાઇક પર આપણને કીધું કે તને લેતો જો ભાઈ, તું તો આટલો ફેમસ માણસ હો. પણ ભાઈ હું નો બાઇકમાં બેહું, તમને ખબર હે ને. ફાઇનલી આપણને લિફ્ટ મળી જઈ, જલ્દીથી બેસી જઈ. હાલો, કોઈ નથી બેહારતું. જો આ ભાઈ મને બેહાર્યો, મેહુલભાઈ, મેહુલભાઈ નામ નામ. હા હા, દસ બાર ફોલોવર થઈ નાખજો આમના. હોને આ અમારા ગામનું છે તલાઈ, જો તમને દેખાડી દીધું તલાઈ કેવું છે તલાઈ. હાલો નો જલ્દી મેરામ જવા દઈ. વાહ વાહ વાહ. એ એ ભાઈ, હા હા, મજા, હા મજા, હા મજા, હા મજા. ધનનો રાજા કેટલા લેવાના?
ફોલો કરી નાખો એમ તો બોલો. ક્લિપ બાકેશ્વર બોલ. ચંપલ બારા કાઢો જોઈશે આપણા અહીં. હા ભાઈ કે તેમાં આવો, હું નથી કહેતો. ટીપુભાઈ તો આપડા પેલા દર્શન કરવા વહી ગયા લાગે. હાલે ટીપુ દર્શન કરી લે. હાલો રામાપીર ના આપણે મંદિરે આવી ગયા.
બીજો દી હવે રાવું પડે.
યુટ્યુબર આપડા, મિની વ્લોગર, મિની નહીં મોટા વ્લોગર, લોંગ વ્લોગર. ખાડ આપે. આ હે રામાપીરની પ્રસાદી. આ રાયમલભાઈ ભરે જો, આપણે ભરવાનું છે. ટીપુભાઈ જોવે હે, કઈ કામ તો કરતા નહીં. અને આપણે વિડીયો બનાવી, આપણે સારું કામ કરી, બધાય કરતા હારા મારું કામ આપણે કરી. હાલો ટીપુભાઈ કામ આપી લીધું છે. એમ તો ટીપુભાઈ કામ અઘરા હે એવું નહીં, જો બરાબર છે. મેં મોજા કાઢી નાખ્યા, મારા મોજા બગડવાના. ટીપુભાઈ ના ફોલોવર ભેગા થઈ ગયા છે. આટલા ફોલોવર હે ટીપુભાઈ ના, ઓછા ફોલોવર નહીં, ફેન ફોલોઈંગ હે ટીપુભાઈ ની. અમારા લેજેન્ડરી મિત્રો આવી ગયા હે, એવું હે, મોટા પોલીસમેન બની ગયા બધાય. હટ ડિસ્કો લે, ડિસ્કો લે. હટ.